માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં થોડા સમય પહેલા તપાસ એજન્સીને આ સટ્ટાકાંડનો મુખ્ય આરોપી દીપક ઠક્કર દુબઈમાં છુપાયો હોવાની જાણકારી મળી હતી. ત્યારબાદ કાયદાકીય પ્રક્રિયાના આધારે દુબઈ પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી અને તે છેલ્લા 5.5 મહિનાથી દુબઈની જેલમાં કેદ હતો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ પણ દુબઈ ગયા હતા. ત્યારે દીપક ઠક્કરને ગુજરાત લાવવામાં આવ્યો છે, જે બાદ તેની પૂછપરછ ચાલી રહી છે. આંબાવાડી વિસ્તારમાં ભાડેથી ચાલતી ઓફિસની આકારણી ન કરવા બદલ 9,000ની લાંચ લેતા વોર્ડ ઇન્સ્પેક્ટરને એસીબીની ટીમે રંગેહાથ ઝડપી લીધો છે, જેમાં ભૂદરપુરા રોડ પર ઓફિસ ધરાવતા વ્યક્તિને ભાડે રાખેલી ઓફિસનો વર્ષ 2024-25નો પ્રોપર્ટી ટેક્સ ભરવાનો બાકી હતો, જેની આકારણી ભાડુઆત તરીકે કરવાના બદલામાં વોર્ડ ઇન્સ્પેક્ટર સંજય પટેલે રૂપિયા 10,000ની લાંચ માગી હતી અને રકઝકના અંતે 9,000 લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી સંજય પટેલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપ અને મર્ડર કેસના વિરોધમાં હડતાલ પર ઉતરેલા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એકવાર હડતાલ પર ઉતરવાની તૈયારીમાં છે, જેમાં દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પરંતુ હવેથી સરકારે 5 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનો નિર્ણય કર્યો છે. તેમાં પણ 40%ને બદલે 20% સ્ટાઇપેન્ડ વધારવામાં આવતા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. આ હડતાલ દરમિયાન ઇમરજન્સી સહિતની તમામ સેવાઓ સંપૂર્ણ બંધ રાખવામાં આવશે.